નમસ્કાર, રાઉન્ડ અપ ગુજરાત સાથે હું છું ઉર્વિશા વેગડા. સમાચારની શરૂઆત કરીશું ગીર સોમનાથ જિલ્લાના તાલાળા પંથકમાં બજરંગ ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આ વખતે પણ અહીંની શ્રીબાઈ સોસાયટી પાસે ભાવિકોની વિશાળ હાજરી વચ્ચે આસ્થાભેર લાઇટ ડેકોરેશન સહિતના સુશોભનથી શણગારેલા પંડાલમાં વિદ્વાન ભૂદેવો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ સાથે આરતી, પૂજન, પ્રસાદ સાથે ગણપતિ સ્થાપન કરવામાં આવ્યું. આ પ્રસંગે jetpur જામકંડોરણાના ધારાસભ્ય જયેશ રાદડિયા તેમજ લાલભાઈ શિંગાડા, બજરંગ ગ્રુપ તથા યુવાન ભાઈનો બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા.
દેશની અંદર ગણેશ ચતુર્થીની ધામધૂમપૂર્વક ઉજવણી ચાલી રહી છે. ઠેર ઠેર આખા દેશની અંદર ગણપતિનું સ્થાપન કરી અને ગણપતિનું પૂજન થયું છે. આજે જુનાગઢ ગીર સોમનાથ જિલ્લાના તાલાળા ખાતે આજે કાર્યક્રમ સંદર્ભે આવવાનું થયું હતું અને આજે બજરંગ યુવક મંડળ દ્વારા ગણપતિ સ્થાપનના દર્શન આરતીનો લાભ મળ્યો છે. અને ખૂબ સારી વાત છે કે આપણી ધાર્મિક પ્રવૃત્તિ, આપણો વારસો એ વર્ષોથી જળવાય છે, માટે તેના સમયમાં પણ સારી કામગીરી ચાલી રહી છે.
મહોત્સવ જ્યાંથી શરૂ થાય છે ત્યારથી અવનવા કાર્યક્રમો અહીંયા રજૂ કરવામાં આવે છે. રોજ સાંજે મહાઆરતી હોય છે કે જેમાં બાળાઓ છે એ વિવિધ થાળી શણગારીને અહીંયા આવે છે. એમાંથી એકથી ત્રણ નંબર આપવામાં આવે છે. રોજ રાત્રે સ્પર્ધા હોય છે, દાંડિયા રાસ હોય છે, એવા અવનવા કાર્યક્રમો હોય છે અને.